ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત શહેર પોલીસને વધુ સુદૃઢ બનાવવા માટે 22 જનરક્ષક બોલેરો અને 30 અન્ય નવી બોલેરો ગાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુલ 52 નવી બોલેરો ગાડીઓ સુરત શહેર પોલીસના કાફલામાં જોડાઈ છે. આ લોકાર્પણનો કાર્યક્રમ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે સુરત શહેરના પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી જનરક્ષક ગાડીઓ આગામી દિવસોમાં સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મદદરૂપ થશે. આ વાહનોથી પોલીસની કાર્યક્ષમતા વધશે અને ગુનેગારોની ઝડપથી પકડવામાં પણ સહાય મળશે.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે સુરત શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ 22 જેટલા ગાડીઓ અમે જનરક્ષક 112 વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ 30 જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ 52 ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ ઓફ કરવામાં આવ્યા અને અમારા સુરત શહેરના પોલીસ બેડામાં આવીને તો સુરત શહેરના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા આજથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત કોઈ મદદમાં પહોંચે, એના માટે આ 52 ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.